આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી અમોઘાનંદ સ્વામી કે જેઓ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સમણી ગામમાં હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. ભાઈબા અચાનક જ ધામમાં ગયા, તેથી તેમણે મંદિરની જગ્યાનો તથા નવી ખરીદેલી જમીનનો દસ્તાવેજ ક્યાં મૂક્યો છે તે કહેવાનું રહી ગયું. પછી તો દાજીભાઈને હવે પોતાના ભાઈની જમીનનો અને મંદિરની જગ્યાનો દસ્તાવેજ મળતો નથી એવી જાણ પેલા મુસલમાનને થઈ. તે મુસ્લિમ બિરાદર તે સમયે ઘણો ધનાઢ્ય હતો, તેથી તેણે એ મંદિરની જગ્યા પાછી લેવા માટેનો પોતાનો હક્ક દાવો કર્યો અને કહ્યું કે જો તમને વેચી હોય તો તે વેચાણનો દસ્તાવેજ મને બતાવો, એમ કહીને તકરાર કરી. એટલે ભાઈજીભાઈએ આ દસ્તાવેજ ક્યાં મૂક્યો છે તે દાજીભાઈને કે બીજા કોઈને ખબર ન હતી. તેથી દાજીભાઈ વગેરેને ઘણી મુશ્કેલી આવી. આ સમયે ભગવાન શ્રી હરિની ઈચ્છાથી સંવંત 1906માં ગોપાળાનંદ સ્વામી સંતમંડળ સાથે વસો પધાર્યા અને ત્યાંથી શ્રાવણ માસમાં પલાણા પધાર્યા. ગોપાળાનંદ સ્વામી પલાણા મંદિરમાં ઉતર્યા. 10-20 હરિભક્તો સ્વામી શ્રીના દર્શન કરવા આવ્યા. સ્વામીના દર્શન કરીને પાસે બેઠા ત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કહે જે તમારા મોઢાં કેમ પડી ગયા છે? પછી બધા હરિભક્તો બોલ્યા જે હે મહારાજ, ઓણ તો વરસાદ નહીં વરસે ને કાળ પડશે. ત્યારે સ્વામી બોલ્યા જે એમ કોણ કહે છે? ત્યારે હરિભક્તો બોલ્યા જે અહીં ગામોટું બ્રાહ્મણ જ્યોતિષનો ભણેલો છે, તે કહે છે ઓણ વરસાદ નહીં વરસે, માટે દાણા લ્યો ને ઢોરાંગ વેચી નાખો. ત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બોલ્યા જે વરસાદ એ બ્રાહ્મણના હાથમાં છે, વરસાદ તો ભગવાનના હાથમાં છે. ત્યારે હરિભક્તો રાજી થયા. પછી સ્વામીના વચને વરસાદ ઘણો થયો, તેથી સહુને સ્વામીના પ્રતાપનો ખ્યાલ આવ્યો. પછી એકવાર ગોપાળાનંદ સ્વામી સભા કરીને બેઠા હતા, ત્યારે ગામના દાજીભાઈ પટેલે હાથ જોડીને કહ્યું કે સ્વામી, વરસાદ ઘણો થયો અને બધે દેશમાં લીલા લહેર થઈ ગઈ અને ધાન્ય પણ ઘણું પાકશે, પણ અમારે તો એક મોટો આપતકાળ આવી પડ્યો છે. ત્યારે સ્વામી બોલ્યા કે તમારે વળી શો આપતકાળ આવ્યો છે તે કહો. ત્યારે દાજીભાઈ કહે કે સ્વામી, અમારા ખેતર, વાડી તથા અમારા ઘરની જગ્યા તથા આ મંદિરની જગ્યા તે સર્વે વેચાણ લીધી છે. તેના લેખના ખતપત્ર સર્વે સરકારી રીત પ્રમાણે કરી લીધા છે, પણ એ સર્વે ઘરનો તથા મંદિરનો વહીવટ મારા મોટા ભાઈ ભાઈબા કરતા હતા. મને એ સંબંધી કંઈ ખબર નથી. મારા મોટા ભાઈ કંઈ વહેવારના કામ પ્રસંગે પરગામ ગયા હતા અને અહીં અમોઘાનંદ સ્વામી રહેતા હતા. સ્વામી અચાનક ધામમાં ગયા, તેના સમાચાર તેમને ત્યાં મળ્યા. તેથી અચાનક તેઓએ ત્યાં જ દેહ મૂકી દીધો. આ વાતને એકાદ વર્ષ થવા આવ્યું ને હવે જે મુસલમાનની જમીન લીધી છે તેણે બહુ ઉપાધિ કરી છે. તે કુસંગી છે. તેણે સરકારમાં ફરિયાદ કરી છે અને કહે છે કે સત્સંગી થઈને અમારા ખેતર, વાડી તથા મંદિરની જગ્યા દબાવી બેઠા છે. ત્યારે સરકારી અધિકારી અમારી પાસે વેચાણના ખતપત્ર જોવા માગે છે, પણ લેખ તો અમે બધા ઘરમાં તથા મંદિરમાં ખોળી ખોળીને થાક્યા ને સગાં સંબંધીઓને પૂછ્યું, પણ સહુ કાને હાથ દે છે. કોઈ ઠેકાણેથી દસ્તાવેજનો પત્તો લાગતો નથી, જેથી થાકીને નિરાશ થઈને બેઠા છીએ. હવે કોઈ વાત અમારા હાથ રહી નથી. ઘરબાર તથા આજીવિકા નાશ થવા બેઠા છે, તેમ મંદિરની જમીન પણ જવા બેઠી છે. તે મુસલમાને આ જગ્યા રામાનંદી વૈરાગીને સોંપી દેવાનું ઠેરાવ્યું છે ને લેખપત્ર વિના પ્રતિષ્ઠા પણ જાય તેમ છે. હવે કંઈ દિશ સૂઝતી નથી. ગામ મૂકી ક્યાં જઈએ? આવો મોટો આપતકાળ આવી પડ્યો છે, માટે આપ કાનિક સહાય કરો તો સારું. આમ દાજીભાઈના આવા દીન વચન સાંભળીને દયાળુ ગોપાળાનંદ સ્વામીએ જરા વિચારીને સભામાં બેઠેલા સમાધિવાળા સાધુ વિજ્ઞાનદાસજી તથા કેશવદાસજી એ બે જણને કહ્યું, તમે બે જણ સમાધિ કરીને બધા ધામમાં જુઓ કે ભાઈબા ક્યાં છે.
પછી તે બે જણા સમાધિ કરીને ગયા અને તેઓ બધા જ ધામમાં ફરી વળ્યા. પછી પાછા આવીને સ્વામીને કહ્યું કે અમે તો ભાઈબાને કોઈ ધામમાં દીઠ્યા નહીં. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ દાજીભાઈને પૂછ્યું કે તમારા મોટાભાઈ ભાઈબાને કોની સાથે હેત હતું? ત્યારે તેઓ કહે, અમોઘાનંદ સ્વામી સાથે હતું અને એ સ્વામી રામકથા નિત્ય વાંચતા હતા, તે મારા ભાઈબા સાંભળતા અને જ્યારે તે ધામમાં ગયા એ સમાચાર મારા ભાઈને મળ્યા એટલે એમનો પણ દેહ છૂટી ગયો હતો. ત્યારે ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે વિજ્ઞાનદાસજી, તમે વૈકુંઠમાં જાઓ, ત્યાં અમોઘાનંદ સ્વામી હશે, તેમને પૂછી જોજો. પછી વિજ્ઞાનદાસજી સ્વામી સમાધિ કરીને વૈકુંઠ ધામમાં ગયા. ત્યાં તો અમોઘાનંદ સ્વામીને વૈકુંઠનાથ ભગવાન સન્મુખ બેસીને વાતો કરતા દીઠ્યા. તેમને પગે લાગીને બેઠા. ત્યારે તેમને પૂછ્યું, કેમ વિજ્ઞાનદાસજી, શું પૂછવા આવ્યો છો? ત્યારે વિજ્ઞાનદાસજી કહે કે મને ગોપાળાનંદ સ્વામીએ તમારી પાસે પૂછવા મોકલ્યો છે કે અહીં તમારી પાસે ફલાણાના ભાઈબા આવ્યા છે. ત્યારે તેઓ કહે, હા, આ બેઠા છે, એ જ ભાઈબા છે. પછી તેમને જોઈને વિજ્ઞાનદાસજીએ કહ્યું કે તમારા ભાઈ દાજીભાઈને ઘણો આપતકાળ આવ્યો છે. ઘરબાર, ખેતર, વાડી તથા મંદિરની જગ્યા એ સર્વેનો વહેવાર તમારા હાથમાં હતો. તે તેના લેખપત્ર જડતાં નથી, તેથી સામાવાળા મુસલમાને ઉપાધિ કરી છે. માટે તે તમે કહો કે ત્યાં મૂક્યાં છે. ઘરમાં તથા મંદિરમાં ખોળી ખોળીને થાક્યા છે, છતાં મળતો નથી અને તમારો તો અચાનક જ દેહ પડી ગયો. તેથી દાજીભાઈને ઘણું દુઃખ આવ્યું છે. માટે દસ્તાવેજનો લેખ જ્યાં મૂક્યો હોય ત્યાંનું સ્થળ મને બતાવો. ત્યારે ભાઈબાએ કહ્યું કે દાજીભાઈને કહેજો કે આપણે રહેવાના ઘર સાથે બીજું ઢોરાં બાંધવાનું ઘર છે. તેના ઓરડામાં પાટડો છે. તે પાટડાનું આથમનું પડખું કોરીને તેમાં તાંબાની ભૂંગળી નાખી છે અને તેમાં આ લેખ મૂક્યો છે. પછી તે પાટડાની ઉપર ડગળી મારી છે. તે સુતારને બોલાવીને કઢાવજો. તેમાં ત્રાંબાની ભૂંગળી છે. તેમાં બધાં લેખપત્ર મૂક્યાં છે, તે કાઢી લેજો. અને બીજું કહેજો કે એ જ ઓરડામાં ઢોર બાંધે છે. તેની દખણાદી કોરે મંદિરની સાથે જમીનમાં 3 હાથ ઊંડું રૂપિયા ભરેલું ત્રાંબાનું દેગડું દાટ્યું છે.
તે પણ કાઢી લેજો અને તે રૂપિયા વડતાલમાં શ્રી રઘુવીરજી મહારાજ બિરાજે છે, તેમને પૂછીને તે કહે તે પુણ્ય માર્ગે વાપરી દેજો. એવું સાંભળીને શ્રી વૈકુંઠનાથ હસીને બોલ્યા કે ભાઈબા, તમે રઘુવીરજીનું પૂછવાને કહ્યું, પણ એ રઘુવીર તો અમારું જ સ્વરૂપ છે, માટે અમે કહીએ તેમ કહેજો. તે રઘુવીરજી મહારાજને એમ કહેજો કે વડતાલમાં સંતને રહેવાની ધર્મશાળાને એક પડાળું છાપરું છે, તેમાં ઘણી સંકડાશ છે ને ગઢડા, જૂનાગઢ, ધોલેરાના સાધુ આવે તેને તેમજ નરનારાયણ દેશના સાધુ આવે તેને આસન કરવાની ઘણી જ અડચણ પડે છે. માટે એ ઠેકાણે સંતને રહેવા માટે બે માળની પાકી ધર્મશાળા વડોદરાના ભગુજી સલાટના હસ્તે કરાવજો અને તેના ખર્ચમાં એ રૂપિયા આપજો એમ દાજીભાઈને કહેજો. એ રીતના બધા સંદેશા લઈને વિજ્ઞાનદાસજી સ્વામી સમાધિમાંથી જાગૃત થયા. પછી ઉપરોક્ત સઘળી વાત સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને તથા દાજીભાઈને કહી. તેમના કહેવા પ્રમાણે તપાસ કરતા પાટડામાંથી લેખ મળી આવ્યો. તે કાઢીને સરકારમાં દેખાડ્યા. ત્યારે તે ખેતીવાડી, ઘરને મંદિરની જગ્યા પોતાની માલિકીની ઠરી ને કુસંગીના કાળાં મોઢાં થયાં અને રૂપિયાનું દેગડું કાઢીને તે વડે વડતાલમાં સાધુની મોટી ધર્મશાળા પણ સારી ઉત્તમ કરાવી ને સર્વને આનંદ થયો. પછી દાજીભાઈ વગેરે સર્વે રાજી થયા ને બોલ્યા જે હે ગોપાળાનંદ સ્વામી, બીજાથી આવું કામ ન થાય જે તમારાથી જ થાય. કેમ કે હે સ્વામી, તમારામાં શ્રીજી મહારાજ સદાય બિરાજમાન છે. ત્યાર પછી સ્વામી પલાણામાં 5-7 દિવસ રહ્યા અને સહુને ખૂબ સુખ આપ્યું. આ બનાવ બન્યા બાદ પલાણા ગામમાં સત્સંગ ખૂબ થયો. નાના એવા આ એક જ ગામમાંથી અત્યાર સુધીમાં 300 ઉપરાંત સંતો વડતાલ દેશમાં થયા છે, જે સર્વ શ્રીહરિને કોઈ અવતાર જેવા નહીં પણ સર્વ અવતારના અવતારી સર્વોપરી જાણીને ભજન કરતા અને કરાવતા આવ્યા છે. વીરસદ તથા મદ્રાસ મંદિર બંધાવનાર વચનસિદ્ધ સમર્થ સંત સદગુરુ શ્રી જ્ઞાનજીવન દાસજી સ્વામી પૂર્વાશ્રમમાં આ પલાણાના જ હતા. તેઓને પણ શ્રી હરિને વિશે સર્વ અવતારના અવતારીપણાની સ્વરૂપ નિષ્ઠા દ્રઢ હતી.
હાલ પણ આ પલાણાનો સત્સંગ વખણાય છે અને ત્યાં સહુ સત્સંગીઓ શ્રી હરિને અક્ષરધામના અધિપતિ, સર્વ અવતારના અવતારી જાણીને શુદ્ધ ભાવે ભજન ભક્તિ અને ઉપાસના કરે છે. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.